રખિયાલ રોડ પર ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. દિન પ્રતિદિન અકસ્માત થતા જનતામાં રોષ. દહેગામ તાલુકાના રખિયાલ રોડ પર રાત્રે સંજય સોસાયટી પાસે ડમ્પર ચાલકે દારૂના નશામાં વાહન ચલાવતા એક અજાણ્યા બાઇક સવારને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. મૃતકની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ કરવા રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવેલ. ડમ્પર ચાલકે બાઇકને 100 મીટર જેવું ખસેડવામાં આવતા આજુબાજુના વિસ્તારના લોકો ભયભીત અને અફરાતફરી મચી હતી. લોકોએ ડમ્પર ચાલકને ઝડપી પૂછપરછ દરમિયાન સ્વીકાર્યું હતું કે તેણે ચિક્કાર દારૂ પીધો હતો. ઘટના સ્થળે તેના મોઢામાંથી દારૂની દુર્ગંધ મારતી. ડમ્પર ચાલક નશામાં હતો છતાં પોલીસ કાર્યવાહી બાબતે સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળેલ. સ્થાનિક લોકોનું કહેવું હતું કે રખિયાલ બજાર વિસ્તાર સતત અકસ્માત ઝોન બની રહ્યો છે. અહીં વારંવાર નાના મોટા અકસ્માત સર્જાતા બંને તરફ તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવા અને નશામાં વાહન ચલાવતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી કે આવા ગંભીર અકસ્માતો અટકાવી માનવ જીવન સુરક્ષિત રહી શકે.
બોલ ભાઈ, શું થયું? આ શેના છે? એક્સિડન્ટ કઈ રીતે થયો?
મેં અમુક ગાડી લઈને આવતો હતો. અને અમુક આ બાઇક લઈને આમાં બેસી જવાથી એમ થયું.
બરાબર. અને તમે નશો કરેલો છે?
નશો તો હોજે કરેલો હોય.
હોજે કર્યો તો અત્યારમાં નહીં કર્યો?
અત્યારે.
કેટલી બાટલી પીધી હતી?
હોજે તો પીધી હોય એક.
કોથળીઓ. હા, પીઓ, પીવાની છૂટ હો ભાઈ.